પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેતલપુરા ગામે તિરંગા યાત્રા તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. જેતલપુરા ગામ ખાતે આજરોજ ગુજરાત સરકાર તેમજ ભારત સરકારના નેમ સાથે ઘર ઘર તિરંગાને ધ્યાને લઈને આ કાર્યક્રમનું આયોજન જેતલપુરા ગામ ખાતે કરવામાં આવ્યું હતું. રાધનપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અંબારામભાઈ ઠાકોર તેમજ જેતલપુર શાળાના આચાર્ય ચૌધરી ભાવેશભાઈ તેમજ જેતલપુરા શાળાનો શિક્ષક સ્ટાફ તેમજ પંચાયત સભ્ય શ્રી મહાદેવભાઈ રબારી, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામ પંચાયતના તલાટી પટેલ ડિમ્પલબેન પટેલ તેમજ પૂજાબેન આહિર, આરોગ્ય વિભાગના કાર્યકર તેમજ સમગ્ર ગામ ભેગા મળીને તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું. તેમજ અનેક જગ્યાએ એક વૃક્ષમાં કે નામ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિઝન અનુસાર કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ બાદ એક વૃક્ષ દત્તક લઈને તેની સાર સંભાળ તેમજ માવજત કરવાના સોગંદ લેવામાં આવ્યા.
તિરંગા અભિયાન ગામોગામ તારીખ 8/8થી તારીખ 14/8 સુધી તિરંગા યાત્રાનું આયોજન સરકારશ્રીની સૂચના મુજબ આજે જેતલપુરા મુકામે શાળા દ્વારા અને સ્ટાફ દ્વારા આયોજન કરેલ છે. તો ગામમાંથી ગામ લોકો, સ્ટાફગણ, બાળકો દ્વારા ખૂબ સરસ કાર્યક્રમ કરેલ છે. એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.